અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર પોલીસ મહાનિરીક્ષક જુનાગઢ વિભાગના માર્ગદર્શન હેઠળ જૂનાગઢ જિલ્લા પોલીસ આયોજિત વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન વ્યાજખોરો અરજી નિકાલ કેમ્પ તથા લોન લોનમેળાની માહિતી આપતા કેમ્પનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ હોલમાંગ કરવામાં આવેલ જૂનાગઢ જિલ્લા રેન્જ આઈજી જૂનાગઢ જિલ્લા એસપી સાહેબ જુનાગઢ શહેરના મેયર ગીતાબેન પરમાર ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા સહિત અનેક મહાનુભાવો પોલીસ અધિકારીઓ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા જૂનાગઢ શહેર અને જિલ્લાના વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ડીડીસીમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો જેમાં બંને પ્રકારે તો કાયદાકીય રીતે કોઈપણ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય તો એમણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાથી એમને કાયદાકીય રીતે જે પ્રોટેક્શન મળવાપાત્ર છે એ કામગીરી થશે છેલ્લા એક માસમાં લગભગ સાડત્રીસથી વધારે ગુનાઓ દાખલ કરી અને પિસ્તાલીસથી વધારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં પચાસ ટકા એટલે સત્તરથી વધારે ગુના પોલીસે સૂઓ મોટો કરીને દાખલ કરેલા છે સાથે સાથે લગભગ અઢીસોથી વધારે ચેક ચારથી વધારે પ્રોપર્ટીઓ એકવીસથી વધારે આરસી અને વાહનો કરી અને અલગ અલગ ભોગ બંધારણને ન્યાય અપાવવા માટે કાયદાકીય કાર્યવાહી કરી છે સાથે સાથે એમણે કાયદેસરની જે ધિરાણની વ્યવસ્થા છે આપણી આસપાસ બેંક છે સહકારી બેંક છે માઇક્રો ફાઇનાન્સ છે રેડી સોસાયટી છે અને કેન્દ્ર સરકારની જે સ્વનિધિ યોજના અર્બન વિસ્તારમાં છે એમાંથી કેવી રીતે એમને નાની નાની લોન મળે એ માટેનું જાગૃતિ અભિયાન અને સાથે સાથે આ અભિયાનમાં કેટલાક લોકોને જે જરૂરિયાતવાળા લોકો છે એવા લોકોને લોન મળે એ માટેના લોન મેળાનું પણ આયોજન કર્યું છે લોકોને આપના માધ્યમથી એ ખાસ જાગૃત કરવા કે આપને જો આવું પ્રકારનું હોય તો આપે કોઈપણ પ્રકારે આત્મહત્યા કરવાની જરૂર નથી આપ પુરાવા સાથે નજીકના પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરો અને સાથે સાથે અન્ય લોકોને અપીલ એ છે કે આપ જે કાયદાકીય રીતે જે માન્ય એવી સંસ્થાઓ પાસેથી જ આપ ધિરાણ લો જે લાયસન્સ હોલ્ડર છે કે જે લોકો વ્યવસાય કરે છે એમને પણ અઢાર ટકાથી વધારે શરાફી વ્યાજથી વધારે શરતોને આધીન જ વ્યાજ લઈ શકે એનાથી વધારે ન લઈ શકે એ માટેની પણ સમજૂતી જૂનાગઢ જિલ્લાના તમામ વ્યાજના જે લાયસન્સ નિર્ધારના છે એવા લોકોને પણ સમજૂત કરવામાં આવેલા છે લોકોના માધ્યમથી અને આપના માધ્યમથી એક અપીલ છે કે લોકો આ બાબતે જાગૃત બને અને એક સામાજિક જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં કાયદો અને બંને સાથે રહે અને લોકોને સારી રીતે ન્યાયિક વ્યવસ્થા થાય એ માટેનો આજે આપ